આત્મીયજન કાનજીભાઈ, આપ પણ આપ્તજનો બધા છો, ઘણા ચહેરાઓ પરિચિત છે. ગંગોત્રીમાંથી ગંગા નીકળે અને હિન્દ મહાસાગરને મળે, ત્રીસ કિલોમીટર પહોળી, પણ તમે ખોબો ગમે ત્યાંથી ભરો અને પીવો તો ગંગા પવિત્ર જ છે. એમ ગાંધીની વાત જે કોઈ કરે અને જે કંઈ કરે તે બધું પવિત્ર છે. ગાંધી વિશ્વ વિભૂતિ હતા, એને વિશે કોઈ બેમત નથી. પરંતુ અત્યારની પરિસ્થિતિમાં ગાંધીને યાદ કરવા એટલા માટે જરૂરી છે કે એક પ્રયાસ ગાંધીને ભૂલવાનો પણ થઈ રહ્યો હોય છે અને એની વચ્ચે આવા સરસ મજાના કાર્યક્રમ કરવાનો કાનજીભાઈને સૂઝે એટલે એ માટે હું મારો હરખ વ્યક્ત કરું છું. હું ગાંધીવાદી નથી, પણ મેં ગાંધી સાહિત્ય વાંચ્યું છે અને જ્યારે ગાંધી સાધ શતાબ્દી આવી ત્યારે હું બસો ને દસ શાળામાં દક્ષિણ ગુજરાતની નેવી શાળાઓ અને બાકી સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં બધા જિલ્લામાં મેં સ્પર્શ કર્યો હતો. એટલે ગાંધીની માળા ફેરવવાનું મારા ભાગ્યમાં આવ્યું હતું અને મેં બહુ સારી રીતે એ અદા કર્યું હતું. એટલે આજે એ નિમિત્ત મને મળ્યું ગાંધીની વાત કરવાનું. ગાંધીના જીવનના અનેક પાસાઓ છે, પણ મને બે પાસાઓ વધારે આકર્ષક લાગ્યા. એમાં એક દાંડી કૂચ અને એક જે છેલ્લા પંદર પંદર મહિના ગાંધી જીવનના અંતિમ પહેલામાં જે કોમી દાવાનળ ફાટી નીકળ્યો હતો અને એમાં જે ગાંધીની ભૂમિકા હતી, ખાસ કરીને નોઆખલી અને કલકત્તામાં, એ અદ્ભુત હતી. એ એકલવીર સંપૂર્ણ શાંતિ સ્થાપી શક્યો અને આપણી આઝાદીના દિવસો, આઝાદીના દિવસે હિન્દુ મુસલમાને કલકત્તામાં સાથે મળીને એ ઉજવ્યો અને હિન્દુઓએ મુસલમાનોને મીઠાઈ ખવડાવી, મુસલમાનોએ હિન્દુઓને મીઠાઈ ખવડાવી. આવું સરસ સંયોગ એ ગાંધીના પ્રતાપે થયો હતો. દાંડીકૂચ જે છે એ ઓગણીસો ને ત્રીસમાં થયેલી. મને લાગે છે કે સ્વરાજ્યની પ્રાપ્તિ માટેનો એ પગરણ હતું. બારમી માર્ચે ગાંધીજીએ જ્યારે પોતાનો હરિજન આશ્રમમાંથી બહાર પગ મૂક્યો ત્યારે એવું એ બોલેલા અગિયારમી સાંજે કે હું કાગડા કૂતરાને મોતે મરીશ, પણ હું આઝાદી લાવ્યા વગર આ આશ્રમમાં પગ નહીં મૂકું. અને પગ મૂક્યો નહોતો. ફરી દુર્ભાગ્યે ગાંધીને આશ્રમમાં આવવાનું બન્યું. આઝાદી તો આવી ગઈ હતી, પણ આશ્રમમાં આવવાનું બન્યું નહોતું, કારણ કે એ દરમિયાન તો એની હત્યા થઈ ગઈ હતી. દાંડીકૂચ જે છે ને, એ જ્યારે ઓગણીસો ને ઓગણત્રીસમાં કરાચીની અંદર કોંગ્રેસે ઠરાવ પૂર્ણ સ્વરાજનો કર્યો, એ પછી ગાંધી વિચાર કરે કે પૂર્ણ સ્વરાજ લાવવું છે તો લોકોને કેવી રીતે જોડવા. દિલ્હીમાં હતા, એને વિચાર આવ્યો કે એક થાય, મીઠું જે છે નમક, એ અબાળ વૃદ્ધને જરૂર પડે અને એના માટે બધાને ચાહ ના હોય, એટલે સરકારે જે ચોવીસો ટકા, સાંભળજો બરાબર, ચોવીસો ટકા કર નાખ્યો છે અને જેમાં ઓગણીસ હજાર કરોડ રૂપિયાની કમાણી એ જમાનાની અંદર ઓગણીસો ત્રીસમાં કરતા હતા, એને વિશે વિરોધ કરવો જોઈએ. તો ક્યાં કરવો? એટલે કલ્યાણજી મહેતા અને સરદાર પટેલ ને મહાદેવ દેસાઈ ને બધા ભેગા થયા અને કહ્યું કે તમે સ્થળ નક્કી કરો. સ્થળ નક્કી કરતા કરતા નવસારીની બાજુમાં સોળ કિલોમીટર દૂરે દાંડીનું સ્થળ પસંદ કર્યું. દાંડીનું સ્થળ એવું હતું કે ગામની આજુબાજુ ચાર કિલોમીટરમાં કાદવવાળો રસ્તો, પણ ભલે થાય ત્યાં જવું એવું નક્કી થયું. બસો ને એકતાળીસ માઇલનો પ્રવાસ અને ગાંધીએ ચાલતા જવાનું. અને એ વખતે એણે ઓગણ્યાસી, મને કેટલા વાગે પૂરું કરવાનું છે? ગાંધીજીએ એમ વિચાર કર્યો કે ચાલતા જવું છે, એટલે બારમી માર્ચે સવારમાં છ ને વીસે એને આશ્રમ છોડીને ચાલતા થયા. અને વચ્ચે આવતા જે ગામડાઓ હતા એ દરેક ગામડા બપોરનો વિરામ, અને એ વખતે એ ત્રણ ચાર મિનિટનું પ્રવચન કરતા. રાત્રે રોકાણ થાય ત્યાં પણ એ ટૂંકું પ્રવચન કરતા. અને પ્રવચનના મુદ્દાઓમાં શિક્ષણ, દારૂબંધી અને રેંટિયો, આ ત્રણ મુદ્દાઓ રહેતા. જ્યાં જતા ત્યાં વિવિધ રીતે વિવિધ ભાષામાં વિવિધ વાતમાં એ લોકોને કહેતા કે સ્વરાજ લેવું હોય તો તમે આ દારૂની લત છોડો, બીજું તમે તમારા બાળકોને ભણાવવા લાગો, અને ખાસ કરીને બહેનોના રાત્રિ શિક્ષણ દ્વારા બહેનો ભણતા થાય, બહેનો શિક્ષિત હશે તો એના બાળકોને ઉપયોગી થશે. આવી વાતો એક એ કરતા. એમ કરતા કરતા સુરત આવ્યા. સુરતના તાપી નદીના મેદાનમાં એક લાખની મેદની અને ગાંધીએ વક્તવ્ય આપ્યું.
આઝાદી હાથવેતમાં છે, આપવું જ પડશે. આપણે આઝાદ થવા સર્જાયા છીએ, ઘણું સહન કર્યું અને અંગ્રેજોએ જે આપણી સાથે કૂડ કપટ કર્યું હતું એ બધું જ ગાંધીએ ખુલ્લી વાત કરી અને બહુ જ આક્રોશપૂર્વક લોકોને કહ્યું કે તમે સાબદા થાઓ. સાબદા થવું એટલે શું? સત્યાગ્રહ માટે તૈયાર રહો. સત્યાગ્રહ કેવો? અહિંસક. એ તમને લાકડી મારે તો હાથ આમ આડો ધરવાનો નથી, માર ખાવાનો છે, મરવાનું છે, લોહી લુહાણ થવાનું છે અને તમારું બલિદાન જ દેશને આઝાદી અપાવશે. આવી વાત એ કરતા. અને બન્યું પણ એવું કે દાંડી પહોંચ્યા ત્યાં સુધી સરકારે કાંઈ હસ્તક્ષેપ કર્યો નહીં. ધારણા હતી કે દાંડી પહોંચવા નહીં દે, સુરતમાં જ એની ધરપકડ થશે, પણ એવું કંઈ થયું નહીં. અને ગાંધી દાંડી પહોંચ્યા અને ચપટી મીઠું લીધું અને બધાએ પુકાર કર્યો, સ્વરાજ લઈને જંપીશું ને નમક કા કાયદા તોડ દિયા ને એવા સૂત્રોચ્ચાર કર્યા. ગાંધી ત્યાંથી પછી આઠ કિલોમીટર પાછળ કરાડી આવ્યા, ત્યાં રોકાયા અને ત્યાં આરામ કરતા હતા. અને છઠ્ઠી એપ્રિલે ગાંધીજીની છઠ્ઠીની પણ ચાર દિવસ પછી, છઠ્ઠીએ તો મીઠું લીધું હતું એપ્રિલે, પણ ગાંધીની ધરપકડ થઈ રાત્રે પોણા બે વાગે. એકાએક બે ગાડીઓ પોલીસની આવી, ધબધબ કરતા ગાંધી તો સૂતા હતા પર્ણકુટીમાં અને જગાડ્યા, આવો આવો કે કોણ છો? તે સુપરિન્ટેન્ડન્ટ હતા બિલી મોરિયા કરીને. શું પધાર્યા છો? તે તમારી ધરપકડ કરવા. કંઈ વાંધો નહીં, મને દાંતણ કરી લેવા દેશો, નાહી લેવા દેશો, પ્રાર્થના કરી લેવા દેશો? કરી લો. બધું કરી લીધું ને ગાંધીજીને યરવડા જેલમાં પૂર્યા. પહેલાં સાબરમતીમાં રાખ્યા હતા, પછી એને પૂર્યા. એ જ્યારે દાંડી યાત્રા શરૂ થઈને એને આગલે દિવસે સરદારનું એક રાસ ગામમાં પ્રવચન ગોઠવાયેલું. સરદાર તો આપણે જાણીએ છીએ કે તીખી વાણીના, કોઈની હાડી બાર ન કરે, નિર્ભય. સરદાર જેવો અભય વ્યક્તિત્વ આ દેશમાં કોઈ હતું નહીં. ગાંધી જે કરી શક્યા તે સરદારના સહયોગથી કરી શક્યા. એને કોઈ દિવસ ડર જ લાગતો નહીં, હિંમતપૂર્વક બોલતા અને વાઇસરોય સહિત એ એનાથી ગભરાતા. વાઇસરોયની મુલાકાત માગે તો બહુ વિચારપૂર્વક માગે, કારણ કે સરદાર આખા બોલા, કોઈની સાડી પર રાખવાવાળા નહીં. એટલે સરદાર છે એ ગાંધી તમામ વિચારો સાથે સંમત જ હતા એવું એ કદાચ નહોતું, કોઈક બાબતમાં હતા, પણ સરદારના સમર્પણની તોલે આ દુનિયાની અંદર કોઈ વ્યક્તિ ના આવી શકે. ગાંધી ભક્તિ સાહેબો, છેલ્લા છ એક મહિનાથી હું સરદારને વાંચું છું, કારણ કે આ પંદરમી તારીખે સરદારની સાર્ધ શતાબ્દી એટલે દોઢસો વર્ષ, દોઢસોમી જયંતિ આવી રહી છે. ગાંધી સાર્ધ શતાબ્દી વખતે હું બસો ને દસ સ્કૂલોમાં ગયો હતો. તબિયત બગડી છે, પણ સરદારમાં પણ મારે કેટલાક સંસ્થાઓમાં જવું છે, સરદારની વાત કરવી છે, સરદારનું સાહિત્ય મારે સમાજ અને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડવું છે જેટલું શક્ય બનશે. હું તો પોસ્ટમેન છું, તમારા બધાના સહયોગથી આ કામ થવાનું છે. અને મેં મારી પાસે બાળકના લાયક, બાળક ભોગ્ય સરદારના પુસ્તકોની યાદી તૈયાર કરી છે અને આપ જેવાને યોગ્ય પણ સરદારના પુસ્તકોની યાદી તૈયાર કરી છે. યશવંત દોશીના સરદારના બે ભાગ બારસો પાનાના અને સરદાર ઉપરના નરહરી પરીખ સરદાર ઉપરનું પુસ્તક એના બે ભાગ દળદા રામાયણ રામાયણ જેવડા, મહાદેવ દેસાઈનું પુસ્તક, એક રાઘવજીભાઈ પટેલનું સરદાર ઉપરનું સાવ સાદું સીધું પુસ્તક. આ બધા પુસ્તકોમાંથી પસાર થવાનું બન્યું છે. એટલે મને એમ થાય કે સરદારની વાત એ લોકો સુધી પહોંચવી જોઈએ, કારણ કે ગાંધી માટે સરદાર જ્યારે જેલમાં હતા ને, પછી ડાયાભાઈ કોઈને બીજાને મળવાનું ન હોય પણ સંબંધીઓને મળવા દે, ડાયાબેન મણિબેન મળવા આવે ત્યારે પહેલી વાત એ કરે, તમે ગાંધીજીનું ધ્યાન રાખજો, ગાંધીજીને જે ભાવે છે રસોઈ કરતા. આશ્રમમાં જ રહેતા બે સંતાનો, સરદારના બે સંતાનો ગાંધીજીની સાથે આશ્રમમાં રહેતા. એટલે ગાંધીજીની ઝીણી ઝીણી ચિંતા કરે. જેલમાં જ્યારે સાથે રહેવાનું બન્યું આગાખાનમાં, ત્યારે સરદાર ગાંધીના કપડાં ધોતા, ગાંધીની રસોઈ કરતા, ગાંધીની માટે જે કંઈ કરવું પડે એ સરદાર કરતા અને ગાંધીના પગ પણ દબાવતા. તમે એક બાપ માટે ઉત્તમ દીકરો જે ભાગ ભજવે એ સંપૂર્ણ કાર્ય સરદારે ગાંધી માટે કરેલું. આ ગાંધી અપૂર્વ વ્યક્તિ હતા. આમ વિચાર કરો તો નહોતા રૂપાળા, નહોતા બલિષ્ઠ, નહોતા કોઈ બહુ મોટા વક્તા, એવું કંઈ બહુ હતું નહીં, પણ એમની પાસે સત્ય અને અભય આ બે ગુણ હતા. એટલે દક્ષિણ આફ્રિકામાં જ્યારે ગયા, બાકીનો ઇતિહાસ તો તમે મોટાભાગના જાણો છો, બહુ ઊંડાણમાં નથી જતો, પણ શું થયું, એક અબ્દુલ્લા શેઠ કરીને પોરબંદરના હતા, એનો ચાલીસ હજાર પાઉન્ડનો કેસ, અને એનો વકીલ અંગ્રેજી જાણે નહીં અને પેલો ગુજરાતી જાણે નહીં, એટલે દુભાષિયા તરીકે ગાંધીજીને જવાનું બન્યું. અને હાજી તૈયબજી કરીને એના સગા જ હતા અબ્દુલ્લા શેઠના, એના વચ્ચેનો ઝઘડો એ ગાંધીએ એ ઝઘડાને સમાધાન રૂપે પતાવ્યો. દોઢસો રૂપિયા પાઉન્ડને પગારે ગયા હતા, તો કામ તો પતી ગયું, હવે શું કરવું? એક વર્ષ માટે, એક વર્ષની શરતે ગયેલા, પણ કામ તો છ મહિનામાં પૂરું થઈ ગયું. ગાંધીજીને એવું કાંઈ કામ ન રહ્યું. એટલે ગાંધીજી કે તો હવે મારે તમારી ઉપર ભારરૂપ ન રહેવાય, તે મને દોઢસો પાઉન્ડ આપો છો ખરા, પણ હવે મારાથી લેવાનો અધિકાર નહીં. ત્યારે શેઠ અબ્દુલ્લા એમ કહ્યું કે ગાંધીભાઈ, તમે વકીલ તો છો જ, હું તમને સનદ અપાવી દઉં, તમે વકીલાત શરૂ કરો. અને ગાંધીએ દક્ષિણ આફ્રિકામાં વકીલાત શરૂ કરી. જે આ દેશની અંદર વકીલાતમાં નિષ્ફળ ગયો હતો એ વ્યક્તિએ અદ્ભુત વકીલાત ત્યાં કરી. એની ઓફિસમાં વીસ તો માણસો કામ કરનારા હતા. એક્યાસી કેસ લડ્યા, મોટા મોટા કેસ લડ્યા. એક્યાસીમાં એસીમાં વિજય ગાંધીનો, અને એકની અંદર લવાદી ત્યાં હાર્યા નહોતા, એટલે એક પણ કેસ ત્યાં હાર્યા નહોતા. શું કામ? કે ગાંધીને પક્ષે સત્ય હતું, ગાંધીને પક્ષે અભય હતું. એટલે દક્ષિણ આફ્રિકાની અંદર જે મદ્રાસ તરફના પંથકના જે મજૂરો ગયા હતા, ગીરમીટિયા તરીકે ઓળખાતા હતા, એને સરકારે ત્યાંના એવા કાયદાઓ કર્યા કે દક્ષિણ આફ્રિકામાં વસવાટ કરવો હોય તો એણે તો એમણે ટેક્સ ભરવો પડે. હવે વર્ષમાં જે કમાણી કરતા હતા એની કરતાં પણ ટેક્સ વધારે. એટલે ગાંધીએ એનું આંદોલન ચલાવ્યું. આંદોલન કેમ ચલાવ્યું ને બહુ તમને આશ્ચર્યજનક લાગે, ત્રીસ ત્રીસ હજાર માણસો એને ખાવા પીવાની વ્યવસ્થા ને બધું કરીને, અને અંતે સરકારને હાર કબૂલ કરવી પડી. એવું જ બહેનો માટેનો એક કાયદો એવો લાવ્યા કે અહીંયા દક્ષિણ આફ્રિકામાં અંગ્રેજી કોર્ટમાં રજીસ્ટર ન કર્યો તો લગ્ન માન્ય નહીં રહે. એટલે કસ્તુરબાને ગાંધી ક્યાં હસતા હતા, હે કસ્તુર, તું હવે કંઈ મારી પત્ની નથી રહી, તું મારી રખાત છો. અરે તમે ભૂલી થાય, આવું તમને કોણે કીધું? તો હું નથી કહેતો, અંગ્રેજો કહે છે. તો પણ હવે આવું થોડું ચાલે કે તું લે બહેનોને આગેવાની. કસ્તુરબાએ ત્રીસ હજાર બહેનોની સૈન્ય કરીને ચાલતા ચાલતા ચાલીસ કિલોમીટર ચાલતા ગયા અને સરકારને હંપાવ્યા, સરકાર પાસેથી કાયદો પાછો લેવડાવ્યો. ગાંધીએ દક્ષિણ આફ્રિકામાં ચાર સત્યાગ્રહો કર્યા હતા, ચારે ચાર સફળ સત્યાગ્રહો હતા. આપણા દેશમાં આવીને સાત સત્યાગ્રહો કર્યા અને સાતે સાતમાં સફળ થયા. શું કામ ગાંધીની આગેવાની બધાએ સ્વીકારી? સરદાર જેવો અડીખમ પુરુષ, નહેરુ જેવો બુદ્ધિશાળી પુરુષ, રાજાજી તો એ જમાનાની અંદર સૌથી મોટા આંખ ધરાવતા હતા બુદ્ધિનો. અને આ રીતે અનેક માણસો ગાંધીને પગલે કેમ ચાલ્યા? એવું કયું ગાંધીનું કામ હતું એ સત્વશીલ પુરુષને પગલે બધા ચાલ્યા? અને એની સફળતાનું રહસ્ય, ગાંધીની સફળતાનું રહસ્ય, સાવ સાદો સીધો માણસ, રેંટિયો ખાંતવાળો માણસ, પણ જે અંદર હોય એ જ બહાર બોલવાનું, નહીં કશો આડંબર, નહીં ક્યારે સત્યનો ભંગ કરવાનો, અને આવી રીતે પોતે જીવ્યા અને અંગ્રેજો સાથે લડત ચલાવી. ક્યારેક ઘણા કડવા વેણ પણ કીધા, પણ છતાંય તે અંગ્રેજોની સાથે સૈદ્ધાંતિક વાંધો હતો, પરંતુ એ અંગ્રેજો સાથે મિત્રાચારી એટલી જ રાખતા હતા. મિત્રો, તમને બહુ આનંદ થશે કે આઝાદી આવી, ગાંધીએ અપાવી મોટે ભાગે. બીજા કારણો હતા, એ કારણોમાં અત્યારે આપણે નથી પડતા, સુભાષ વગેરેના પણ. પણ હટાવનારા જો કહીએ તો ગાંધીના. બાળકને પૂછે કે આ દેશમાંથી અંગ્રેજોને કોને કાઢ્યા? તો કે છે ગાંધીએ કાઢ્યા. એ ગાંધીનું સ્ટેચ્યુ નવ ફૂટ ઊંચું અત્યારે ઇંગ્લેન્ડની પાર્લામેન્ટમાં છે અને ઇંગ્લેન્ડનો દરેક મુખ્યપ્રધાન કે મંત્રી એના દર્શન કરી, ફૂલહાર કરીને આજે પાર્લામેન્ટમાં જાય છે. આ ગાંધીનું મહત્વ, આ ગાંધીની વિશેષતા, આ ગાંધીનું પ્રભુત્વ. એટલે આપણે તો સદભાગી છીએ કે આપણે ગુજરાતમાં બે વીરો ગાંધી અને સરદાર પાક્યા. આ ધરણી કંઈ જેમ તેમ નથી, આપણે કંઈ જેવી તેવી ધરતીના માલિકો નથી. આ બે જણાએ દુનિયાને પ્રતિષ્ઠા અપાવી અને આજે ગાંધી જીવંત છે. છપ્પન નોબેલ પારિતોષિક મેળવનારા માણસોને એક વખત એક દેશમાં ભેગા કર્યા અને કીધું કે આ દુનિયા આખી લડાઈમાં વ્યસ્ત છે, ખતમ થઈ રહી છે, આનો કંઈ માર્ગ ખરો? તમે બતાવો. તમે નોબેલ પારિતોષિક શાંતિના લીધા છે તો તમે આનો રસ્તો તો કંઈક બતાવો. તો બધાએ બધાએ એક મત એમ કીધું કે ગાંધી માર્ગ એક જ ઉપાય છે. દુનિયાએ જો આગળ વધવું હોય અને યુદ્ધમુક્ત થવું હોય તો ગાંધી માર્ગ સિવાય બીજો કોઈ ઉપાય નથી. આવા ગાંધી સાબરમતી આશ્રમમાં કેવું જીવન જીવતા હતા? બર્માથી આવતા હતા. કાકા સાહેબ કાલેલકર ટાગોરને મળવાના હતા શાંતિનિકેતન કલકત્તામાં, એટલે કાકા સાહેબ એને મળવા ગયા. ગાંધી અને ટાગોર બે જણા વાતો કરતા હતા, એ સાંભળ્યા કર્યું, કઈ હસ્તક્ષેપ નહીં. પણ એ ચર્ચાને મને કહેજો જરા બે ત્રણ મિનિટ, બે મિનિટ. અને એ પછી એને એમ કહ્યું કે ગાંધીજી, તમે મને તમારા આશ્રમમાં સમાવો. ગાંધીજી કીધું કે મારા આશ્રમમાં તો મરચું નહીં, તેલ નહીં, ઘી નહીં, એવું સાદું જીવન જીવવાનું, પરિશ્રમ કરવાનો, ઉદ્યોગમાં ભાગ લેવાનો, એ તમને મંજૂરી તો આવો. અને એ વખતે એ પોતે આવ્યા. અને ખાસ કરીને ઓગણીસો ને સોળમાં વારાણસીની અંદર ગાંધીએ જે પ્રવચન કર્યું હતું, અદ્ભુત પ્રવચન, મિત્રો ક્યાંકથી મેળવીને વાંચજો. અંગ્રેજોની જે ટીકા હાર્ડિંગની કરી હતી અને એમાંથી જે પેદા થયું, અને વિનોબાજી પણ એને કારણે ત્યાં આવ્યા, કાકા સાહેબ પણ ખરા, અને પછી તો બહુ મોટી સેના ત્યાં થઈ ગઈ હતી. અને દાંડી કૂચની અંદર ઓગણએંસી માણસો જે ભાગ લીધો હતો એ બધા જ આશ્રમના વ્યક્તિઓ જ હતા. મને લાગે છે કે મને તમે આમંત્રણ સાંભળ્યો, પ્રેમથી સાંભળ્યો, એ માટે હું આપ સૌનો ખૂબ ખૂબ આભારી છું. સમય મેં લીધો હોય વધારે તો માફ કરજો. અસ્તુ.